સૌથી દુર્લભ મનુષ્ય અવતાર. દુર્લભમાં દુર્લભ અવતાર હોય તો આપણો આ મનુષ્ય અવતાર. મનુષ્ય અવતાર જેવો એ કઈ અવતાર નહીં. 84 લાખ યોનીમાંથી આ જીવ ભટકતો ભટકતો આવતો. પછી મનુષ્ય અવતાર બહુ જ દુર્લભ છે, બહુ એટલે અતિ દુર્લભ. જેની કિંમતની ખબર હોય એ વસ્તુની કદર થાય. એ મનુષ્ય અવતારની જેની ખબર હોય એની કદર કરી શકે, નકર એની ક્યારેય કદર થતી નથી. ખાવું પીવું વિષયો ભોગવવા એવું એનું જીવન થઈ જાય. મનુષ્ય જીવન શેના માટે છે? કે પરમાર્થ માટે, સારા કામ માટે, સારું જીવન માટે. કંઈક આ અવસર છે, આ અવસરને આપણે કંઈક કરી લઈએ. આપણે આ સત્સંગ સભા શેના માટે છે? કે આપણા આત્માના કલ્યાણ માટે. આપણે મનુષ્ય હેતુને સમજી શકીએ કે આપણે મનુષ્ય છીએ, આપણે શું કરવું પડે, શું કરાય, શું ના કરાય. ચાર મિત્ર હોય, ચાર મિત્ર જોડે અઢળક સંપત્તિ, ખૂબ સંપત્તિ, કોઈ ખામી નહીં, કરોડો અજબો રૂપિયાની સંપત્તિ. એટલે ચારેય મિત્રમાંથી એક મિત્ર એમ કહે કે આપણે ખૂબ સંપત્તિ છે, આ સંપત્તિ કંઈક સત્માર્ગમાં વાપરવી પડે, કોઈ ગરીબોને મદદ કરવી જોઈએ, કોઈ પાણીની પરબ બનાવવી પડે, કોઈને જો મકાન ના હોય તો આપણે નાનું મોટું એને મકાન બનાવી દેવું પડે. એવી એને વાત કરી. એટલે બીજો મિત્ર એમ કે કે આ જિંદગી તો મોજ શોખ માટે મળેલી છે, આ બીજાને દઈને આપણું ભલું થોડું કરવાનું હોય. આપણે મહેનતને આપણી બુદ્ધિથી આપણે ધન કમાયા છે, આ બીજાના માટે થોડી છે, આ આપણા માટે છે. એટલે ત્રીજો મિત્ર કે હા, એની વાત સાચી છે, આપણે તો દારૂ મહેફિલ ને આ બધું આપણે ખાવા પીવા માટે આ બધા પૈસા કમાયા છે, લોકોને થોડા દેવા માટે આપ્યા. ચોથો મિત્ર એમાંય સહમતિ થઈ.
સમય જતા ચારેય મિત્રના મૃત્યુ થયા. મૃત્યુ થયા એટલે એ જ નગરમાં એક ભયંકર અવાજ આવે. એટલે રાજા એ અવાજ સાંભળીને ખૂબ ભડકી જાય કે આ શું છે, આટલો બધો અવાજ શેનો આવે છે, આમ એકદમ ઝબકી જવાય છે ભર ઊંઘમાંથી. એટલે એને કોઈ જ્યોતિષને બોલાયા. જ્યોતિષને બોલાયા એટલે કે તમારે અહીંયા કોઈ કર્મકાંડ થયેલું છે. રાજાને કોઈ વિશ્વાસ બેઠો નહીં કે ના, હું કોઈ સંત સાધુ જોડે જઉં તો મને આનું નિરાકરણ મળે. એટલે થોડો દૂર 8-10 કિલોમીટર એક સાધુનો આશ્રમ, અહીંયા જઈને એને આદેશ પ્રણામ કર્યું કે બાપુ, અમારા નગરમાં હું રાતે સૂતો હોય તો એક ભયંકર અવાજ આવે છે. એટલો ભયંકર અવાજ આવે કે માણસને અંદરથી કંઈક કલ્પાત કરાય, તો આનું શું કારણ? એટલે મહાપુરુષ કે હું એ રાતે આવીશ. અને એ મહાપુરુષ રાતે આવે અને એ અવાજ સાંભળે છે. એટલે એ મહાપુરુષ કહે છે કે તમારે અહીંયા વર્ષો પહેલા ચાર મિત્ર હતા અને બહુ જ ધનિષ્ઠ હતા. રાજા કે આ વાત સાચી, પણ એને કોઈ સારા કર્મ કરેલા નથી. એટલે પહેલો જે રહ્યો ને એમ કે છે કે મને કોઈ આમાંથી આ પ્રેત યોનિમાંથી બહાર કાઢે તો હું કંઈક દાન પુણ્ય કરું, હું કંઈક સારા રસ્તે મને કંઈક આમાંથી બહાર કાઢે. બીજો મિત્ર એમ કે છે કે અમે આ નરકની ખાઈમાં છીએ, 60 વર્ષ સુધી હવે આ પડેલા છે, અમને કોઈક આમાંથી બહાર કાઢે, અમે આ યાતના અમારાથી સહન નથી થતી. જેમ શિશુ હોય ને, શિશુને ગરમ કરીને રેડે એવું નરક છે, આ યાતના અમારાથી સહન નથી થતી. ત્રીજો મિત્ર પણ એમ જ કે અમે બહુ જ અહીંયા કષ્ટ વેઠી રહ્યા છે, અમને કોઈક આમાંથી બહાર કાઢે. અને એ જ પ્રમાણે ચોથો મિત્ર. એટલે રાજાએ એ મહાપુરુષને બેસાડી કે બાપુ, તમે આના વિશે સત્સંગ કરો આજે. એટલે એ મહાપુરુષે કીધું કે જે માણસ એની કમાયેલી જે ધન હોય એ કોઈ દાન પુણ્ય નથી કરતો કે સારા રસ્તે નથી વાપરતો, તો એની આ અધોગતિ છે. મનુષ્ય જીવનનો એક જ મેન હેતુ છે કે તમે સારા કાર્ય કરો, કોઈને દાન પુણ્ય, કોઈ કરમ ધર્મ, કોઈને મદદ કરો, જે બને. તમે એ નહીં કરો તો તમારે પાછળથી પસ્તાવવું જ પડશે કે બીજા અમુક જેટલા અવતારો છે ભોગવટા માટેના છે. તમે જો આ ગાય, ભેંસ બધા જ, અને તમે જોઈ લેજો ગાજીપુર ગામમાં, આપણા જ ગામમાં જેટલા માણસો નહીં હોય એટલા બીજા જે યાતનાઓ ભોગવવાવાળા જીવ વધારે છે. તમે જોઈ લેજો, આપણા ગામની વસ્તુ 700-800 હશે. ગાય, ભેંસ, બકરા, કીડી મકોડા, વૃક્ષો, અમુક કેટલાય વર્ષોથી અમુક જળચર પ્રાણી, સાપ, અજગર, આવા બધા ઘણા જીવો હશે. એ જીવો છે એ જ મોટી યાતના છે અને એ ભોગવવું ના પડે. અને આપણે કંઈક સારા અવતાર કે મોક્ષ માટે કંઈક આપણે કોઈ સંત મહાપુરુષ ત્યાં જઈને બેસીએ અને કંઈક સારી વાત. આ સત્સંગ શેના માટે છે કે આપણાનું આચરણ સારું બને, આપણા વિચાર સારા આવે. આ નાના બાળકો છે તો એનામાં કંઈક સારી પ્રવૃત્તિ, એ સંગ દોષમાં નહીં જાય. તમે જોઈ લેજો, જેટલા અહીંયા આવે છે ને આ બાળ જ્ઞાન સભામાં, ક્યારેય સંગ દોષમાં નહીં જાય. એ નાનપણથી ઘડાઈ જશે કે શું સારું છે, શું ખરાબ છે, શું ખવાય, શું ના ખવાય, શું પીવાય, શું ના પીવાય, એટલે તરત ખબર પડશે. એને તરત યાદ આવશે કે બાપુ આ શબ્દ કહેતા હતા કે આપણે આમાં ના જવાય. સંસ્કાર વિશે એટલે અત્યારથી ખબર પડે કે સંસ્કાર શું કહેવાય અને કુસંસ્કાર શું કહેવાય, એને તરત ખબર પડશે. એટલે આપણે આ સત્સંગ એના માટેનો છે. બિના સત્સંગ નહીં ઉદ્ધારા. કે આપણે મનુષ્ય જીવન આપણે અઠવાડિયું થાય, આપણે આ સત્સંગ કરીએ એટલે આપણું કંઈક તાજું રહે, કંઈક થાય, એમાં મનુષ્ય જીવનનો હેતુ ખબર પડે. ગઈ વખતે આપણે પતિ પત્ની વિશેના ઘણો સત્સંગ કરી દીધો કે પતિની ફરજમાં શું આવે, પત્નીની ફરજમાં શું આવે. અને આપણે આજે કહીએ કે આજે મનુષ્ય જીવન છે કે મનુષ્ય જીવન શાના માટે મળે? આપણને આ કંઈક સારી ભૂમિ મળી એ આપણું પૂર્વનું કમાઈ છે, સારા મા બાપ મળ્યા એ કંઈક પૂર્વની કમાઈ છે, સારા કુળમાં અવતાર મળ્યા એ પણ પૂર્વની કમાઈ છે. પણ હવે જ જો આપણે કંઈક સારા કર્મ ના કરીએ તો આપણા જેવો મૂર્ખ કોણ? એક ઓલો ઘેટા બકરા ચારવાળા ભરવાડ ભાઈ હશે ને, એ ચારતા હતા, ચારતા હતા ને એમાં એને એક હીરો મળે છે.
અને એ તો શું, એને તો હીરો જોયો એટલે એને તો સીધા બકરાના ડોકે બાંધ્યો. એ મેં શું કીધું શરૂઆતમાં, જેને કિંમતની ખબર પડે એ કદર કરીએ. એને તેમ કે આ બહુ સરસ હીરો છે, બરોબર, આ મારો સારો બકરો દેખાય એના ગળે બાંધી દઉં. એને બકરાના ડોકે બાંધ્યો. સામેથી ઝવેરી આવતો, ઝવેરી જુએ છે, સે અસલ હીરો અને આણે ઓલા બકરાના ગળે બાંધ્યો છે. એટલે એને કીધું કે ભાઈ આ હીરો આપો તારે મને. તો કે એમ ન આપો, માને 2000 રૂપિયા આપો. તો કે 2000 ન આપો, આપું 500 રૂપિયા આપો. તો ઓલો કે ના 2000 નહીં, છેલ્લે 1500 આપો તો આપી દો. તો કે ના છેલ્લે 1000 આપી દો. તો કે તો મારે નથી આપો. એ તો જતો રહ્યો. આગળ નિકુભા જેવા પ્રમાણિક કે આ શેર આને કોઈ ખબર નથી, આને હીરો બાંધેલો છે. કે બોલ ભાઈ આના કેટલા રૂપિયા લેવા હતા? તો કે મારે તો 2000 લેવા છે. કશો વાંધો નહીં, કોઈ રકઝક કરી કશું જ નહીં, 2000 દઈ દીધા. ઓલો બીજે દાડે ઓલો હામો મળ્યો, એટલે એને કીધું, એટલે ગાંડા આ કાલ તારા બકરાના ગળે હીરો બાંધ્યો તે આ ગયો ક્યાં? તો કીધું બે ભાઈ 1000માં આપી દીધો, તમે ના લીધો ને એટલે. ત્યારે એ ભાઈ એમ કે છે કે તું ગાંડા મૂરખ છું, એ હીરો તો લાખનો છે અને તે 2000માં આપ્યો છે. ત્યારે ભરવાડ ભાઈ બોલે કે મારા કરતા તમે મૂરખ છો, મને તો ખબર નથી કેસની શું કિંમત છે, અને તમને કિંમતની ખબર હોવા છતાંય તમે ખરીદી ન શકે.
હા, તે ના ના કરી દે.
સમજ્યા મારા શબ્દ? એમ આપણે આ સત્સંગમાં બેસીએ ને આપણે આ કંઈક આપણે સમજવા જેવું. ખુરશી લઈ લીધી. એટલે આ સત્સંગ બહુ ઝીણી ઝીણી વાતોનો છે. એટલે કહેવાનો ભાવાર્થ કે આપણે આ મનુષ્ય જીવનને સમજવાનું છે. મનુષ્ય જીવન સમજશું તો જ એને આપણે સારી રીતે જીવી શકશું.
અમે વારંવાર કહીએ છીએ, દૂષણ કાઢી નાખો, આ ખૂબ ખરાબ વસ્તુ છે. એમને ખબર નથી પણ ખૂબ છેલ્લે ભોગવવું પડે છે. એની એ પોતાનું તો જીવન બગડે પણ ઘણાનું જીવન બગડે. અમે એવા પણ ઘર જોયા છે કે એ આવવાના હોય ને પેલા પરિવારવાળા જમી લે છે, કારણ કે જો એ આવી ગયો ને તો એ તો હંખે નહીં પણ ખાય, પણ અમને હંખે ખાવા નહીં દે. એટલા બીકના માર્યા, એટલા એ પરિવારવાળા છે કે આવે 7-8 વાગે આવે તો આપણે 6-7 વાગે જમી લઈએ. આ કેટલી બધી લોકોને તકલીફ પડે.
આ બાજુ બે મોય બે.
એટલે આપણે તો આપણો મેન ઉદ્દેશ તમારા સવાલ અને ગુરુ મહારાજની દયાથી અમે જે જવાબ આપીએ એની પ્રેરણાથી.